ઝાલોદ તાલુકાના કાળીગામ ગુર્જર અને ગુલતોરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જન આરોગ્ય સમિતિની માસિક મિટિંગ યોજાઈ. જિલ્લા પંચાયત સભ્ય અને તાલુકા હેલ્થ ઓફિસરની હાજરીમાં આ મિટિંગનું આયોજન કરાયું. આજે તારીખ 7/10/2024 સોમવારના રોજ સાંજે 6 કલાકે મળતી માહિતી મુજબ, જન આરોગ્ય સમિતિની માસિક મિટિંગમાં આરોગ્યલક્ષી સેવાઓ અને જરૂરી સાધન સામગ્રી વિશે દાહોદ જિલ્લા પંચાયત સદસ્ય કૃષ્ણરાજ ભુરિયાએ આરોગ્ય અધિકારી સાથે ચર્ચા કરી હતી. આ મિટિંગમાં માતા અને બાળ મૃત્યુદર ઘટાડવા માટે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમની જાણકારી અને 100% પીએમજેવાય તેમજ ટીબી મુક્ત પંચાયતની વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા પંચાયત સદસ્ય કૃષ્ણરાજ ભુરિયા, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર તુષાર ભાભોર, મેડિકલ ઓફિસર, કમિટીના સભ્ય અને પીએચસી સ્ટાફ હાજર રહ્યો હતો.